surat શહેરના પુણા ગામ વિસ્તારમાં ગંભીર બેદરકારી સામે આવી રહી છે. પુણા ગામ માતૃશક્તિ નંદનવન ચાર રસ્તા પાસે લાઇટના થાંભલા પર પ્લાસ્ટિકના ઢગલા જોવા મળી રહ્યા છે. મેઇન રોડ પર આવેલા દુકાનદારો બેફામ રીતે plastic કચરો નાખી રહ્યા છે, જેને કારણે સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ જ સ્થળે જીબીનો મોટો થાંભલો આવેલો હોવાથી જો કોઈ આગની ઘટના બને તો મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. surat પાલિકા અને જીબીની બેદરકારીને કારણે ગંભીર ઘટના બને તો નવાઈ નહીં. અનેક સવાલો અહીં ઉઠે છે, કારણ કે જે પ્રકારે અહીં લાઇટના થાંભલા પર પ્લાસ્ટિકના ઢગલા છે, કોઈ આકસ્મિક ઘટના બને તો જવાબદાર કોણ? અનેક સવાલો ઉઠે છે. મેઇન રોડ પર દુકાનદારો દ્વારા પ્લાસ્ટિકનો કચરો ફેંકાતો હોવાનું સામે આવ્યું. જીબીના થાંભલા પાસે આગ લાગવાની ભીતિ પણ સર્જાઈ રહી છે. વધુ વિગતો સાથે suratથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અરવિંદ, અહીં surat શહેરની જીબીના થાંભલા પાસે જે આગ લાગવાની અહીં સ્થિતિ ઊભી થઈ શકે છે, કારણ કે લાઇટના થાંભલા આગળ આ રીતે પ્લાસ્ટિકનો કચરો એ પણ મેઇન રોડ પર, કેટલું યોગ્ય?
બિલકુલ કૃપા, suratમાં આ કોઈ પહેલી ઘટના નથી ને રોજિંદા જે રીતે ત્યાં કચરો નિકાલ કરવામાં આવતો હોય છે અને ખાસ કરીને પુણા વિસ્તારમાં આ રીતની સ્થિતિ છે તે જોઈ શકાય છે. અને સાથોસાથ લાઇટના થાંભલામાં જે રીતે પ્લાસ્ટિકના ઢગલા કરી દેવામાં આવ્યા છે, એટલે કોઈ અકસ્માતને નોતરવાના સીધા દ્રશ્યો ચોક્કસ કહી શકાય. પરંતુ આગ લાગે, અગર કોઈ મોટી જાનહાનિ થાય તો જવાબદારી કોની? એટલે અનેક પ્રશ્નાર્થ ઉભા થઈ રહ્યા છે. ત્યારે સ્થાનિકો જે રીતે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે આ મેઇન રોડ ઉપર દુકાનદારો દ્વારા plastic નાખી જતા હોય છે, પરંતુ surat મહાનગરપાલિકાનું તંત્ર શું કરે છે? અને સાથોસાથ બાજુમાં જીબીનો જે મોટો થાંભલો આવ્યો છે, એટલે દુર્ઘટનાને નોતરતા દ્રશ્યો ચોક્કસ કહી શકાય. કૃપા,
બિલકુલ, તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કે કોઈ પગલાં લેવામાં આવ્યા?
surat મહાનગરપાલિકા સ્વચ્છતાની વાતો કરે છે, સ્વચ્છતાના એવોર્ડો પણ લઈ આવે છે, પરંતુ આવા જયારે કાર્ય કરવામાં આવે છે ત્યારે ઊણું ઉતરતું હોય છે. અને અનેક વાર જયારે આપણે જોઈએ છે કે આગની ઘટનાઓ વારંવાર બને છે, છતાં પણ આના પ્રકારે આની વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કેમ નથી કરતું મહાનગરપાલિકા, તેની પર સૌ કોઈનો પ્રશ્ન છે. સ્થાનિકો અગર ત્યાંથી જો plastic વેસ્ટેજ આ રીતે ઠાલવતા હોય તો તેને કેમ રોકવામાં નથી આવતા? એટલે અનેક સવાલો ચોક્કસ ઉભા થઈ રહ્યા છે. જી કૃપા.
બિલકુલ, માહિતી બદલ આભાર અરવિંદ.